કચ્છ માં નો રોડ નો ટોલ ઝુંબેશ વ્યાપક પડધા પાંત્રીસ હજારથી વધુ ટ્રકોના ટાયર થભી ગયા. પંદર તારીખ સુધી ટોલના ઉઘરાવવાનો નિર્ણય લેવાયો. સામખિયારી, માખેલ, સુરજબારી, મોખા સહિત નેશનલ હાઇવે પર ટોલ નહીં લેવા ટોલ ઓથોરિટી દ્વારા ત્રણ દિવસ સુધી રાહત અપાઈ. રિપોર્ટર કાંતિ મહેશ્વરી, રાપર.
મારી કેટલા ટાઈમથી તમે ફસાયેલા છો ટ્રાફિકમાં?
હે,
એ કેટલા ટાઈમથી તમે ટ્રાફિકમાં ફસાયેલા છો?
અડધો કલાક પોણી કલાક થઈ ગઈ.
એમ છતાં ભૂખ્યા ન તરહ્યા તમે તડકામાં શેકાવો હરે આ ટ્રાફિકમાં.
હોય તારે કેવા સરકાર છે, રૂપિયા લેતા લેતા
હા, લેતા રોડ ટેક્સ ભરી બધો ભરો છતાં હેરાન થવાનું છે. તો ખાતાને પીધા વગર માણસો કેટલા હેરાન પરેશાન છે.
તો.
ખાતાને પીધા વગર ગાડીમાં સૂઈ ગયેલા છે લોકો. હા ભાઈ, કેટલા ટાઈમથી તમે આ ટ્રાફિકમાં અટકાવેલા છો?
ત્રણ ચાર ત્રણ ચાર કલાક જેવું થઈ ગયું છે, ગરમીમાં હેરાન થઈ ગયા છે.
અચ્છા, તો તમને કેવું લાગે રહ્યો સરકારનું?
હવે આ સરકારને આ રોડનો ખરેખર નિર્ણય લેવો પડે એમ કે આ રસ્તા માણસો હેરાન થાય છે રહ્યા, દુઃખી થાય છે રહ્યા.
સારો સારો. શું નામ તમારો? ક્યાંથી આવ્યા છો તમે?
હું ચિત્રોડથી સબીર રાવમાં અંજાર જાઉં.
ક્યાંથી જાઓ રહ્યા? ક્યાં જાઓ રહ્યા તમે? Okay okay. શું ભાઈ, તમે ક્યાંથી આવો રહ્યા?
રાપરથી આઠ વાગ્યાના નીકળ્યા, હજી ટ્રાફિકમાંથી નથી નીકળ્યા. સવારના આઠ વાગ્યાની ટ્રાફિક લાગી છે રાપરથી સામખિયાળી સુધી, ના ચિત્રોડથી સામખિયાળી સુધી ફૂલ ટ્રાફિક.
અચ્છા, અત્યારે કેટલા વાગ્યા?
અત્યારે કેટલા વાગ્યા
તો હજી
ગયો છે? હજી સુધી આઠ વાગ્યાના નીકળ્યા છે, આઠ વાગ્યા નીકળ્યા છે, દોઢ વાગ્યો છે.
કેટલા કેટલા વાગ્યા? હજી તમે ટ્રાફિકમાં ફસાયેલા છો?
ના, હજી ટ્રાફિકમાં ફસાયા.
અચ્છા, ખૂબ ખૂબ આભાર. ભાઈ, આ ટ્રાફિકમાં ક્યારથી તમે ફસાયેલા છો?
અમે સવારના આઠ વાગ્યાથી.
અચ્છા, તો ક્યાં જાઓ રહ્યા ને ક્યાંથી આવો રહ્યા?
હા, અમે આડેસરથી આવી રહ્યા અને સામખિયાળી જઈ રહ્યા. સવારના આઠ વાગે નીકળ્યા, હજી સુધી પહોંચ્યા નથી. ક્યારે પહોંચવું એ પણ નક્કી નથી.
અચ્છા, તો ટ્રાફિકની શું સમસ્યા છે
ટ્રાફિક બહુ પરેશાની છે.
એમ ને?